શ્રી નમસ્કાર મહામંત્ર.
મહામંત્ર.
ચાલુ કર્યું.
સૌથી પહેલાં તો નવકાર મંત્ર કયા ક્ષેત્રમાં હોય? પહેલો પ્રશ્ન છે, નમસ્કાર મહામંત્ર કયા ક્ષેત્રમાં? શું લાગે તમને? તમે બધા વાંચો, મેસેજ વાંચો છો બધા?
હમ.
ભરત, ઐરાવત અને મહાવિદેહ. મહાવિદેહમાં સદા માટે છે અને ભરતના ઐરાવતમાં પહેલા, બીજા અને છઠ્ઠા આરામાંથી પણ ત્રીજા અને ચોથા આરામાં અને પાંચમા આરામાં તો આપણું શાસન ચાલે છે, એટલે આપણે બધા ગણીએ છીએ કે 3, 4 ને 5, કેમ કે ત્રીજા ચોથામાં તીર્થંકર થાય, બરાબર? તો ભરત ઐરાવતમાં પહેલો ભરત અને ઐરાવત એમાં શું છે કે આરા પ્રમાણે સિસ્ટમ છે, આરાની સિસ્ટમ છે. તો આરા સિસ્ટમમાં શું હોય કે પહેલાં બીજા આરામાં શું હોય?
કલ્પ વૃક્ષ ને બધું હોય એટલે.
યુગલિક પણ આપણે ઉતરતા કાળમાં યુગલિક હોય, તો યુગલિકોને તો એટલું બધું સુખ હોય કે એમને ધર્મ વગેરે કંઈ હોય.
હા, યુગલી.
પછી ત્રીજા ચોથા આરામાં તીર્થંકર ભગવાન તો થાય અને પાંચમા આરામાં આપણું શાસન ચાલે છે, એટલે આપણે બધા નવકાર ગણીએ. છઠ્ઠા આરામાં ન હોય, છઠ્ઠા આરામાં ધર્મ રહેવાનો નથી, બરાબર? એટલે પહેલો, બીજો અને છઠ્ઠો આરો હોય એમાં ન હોય અને મહાવિદેહમાં સદા માટે, સદાકાળ. કેમ સદાકાળ મહાવિદેહમાં?
સદા માટે અરિહંત
કે આરા નહીં બદલાતા.
ત્યાં આપણું જીન શાસન સદા માટે, ત્યાં તીર્થંકરો બધા 20 20 ભગવાન બધા આવે છે.
વિચરતા જાય.
પછી નવકાર મંત્ર કયા સૂત્રમાં છે? એટલે જે આપણે જે 45 આગળ બધા જે સૂત્રો કીધા છે ને, એમાં કયા કયા સૂત્રમાં છે? તો કે ભગવતી સૂત્ર અને આવશ્યક સૂત્ર. આપણે બધા જે સૂત્રો છે બધા આવશ્યક સૂત્રોમાં જ છે. તો નંબર 2 છે, નવકાર મંત્ર કયા સૂત્રમાં છે? તો એક તો આવશ્યક સૂત્ર, આપણા બધા જ બે પ્રતિક્રમણના સૂત્રો છે ને, એ બધા આવશ્યક સૂત્રોમાં છે.
આવશ્યક. જી.
અને બીજું છે ભગવતી સૂત્ર. પછી ત્રીજો પ્રશ્ન છે, નવકાર મંત્ર કેટલા દ્વીપમાં છે? એટલે કે અઢી દ્વીપમાં. અઢી દ્વીપમાં આપણા 5 ભરત, 5 ઐરાવત અને 5 મહાવીર, અઢી દ્વીપ. એટલે આમાં ભલે બધું જનરલી ઉપર ઉપરથી વાત કરી છે, પણ પછી થોડું ડિટેલમાં જશું ને તો નવકાર મંત્ર ત્રણેય લોકમાં છે જ.
દેવો સમરે દાનવ સમરે, સમરે સૌ નિસંગ, જોગી સમરે ભોગી સમરે, સમરે રાજા રંગ.
હમ હમ.
ત્રણેય લોકમાં છે નવકાર. કેમ કે શાશ્વતા જિનાલય ત્રણેય લોકમાં આપણે સકલતીર્થ બોલીએ છીએ ને, પહેલે સ્વર્ગે લાખ 32, 5 અનુત્તર, ત્યાં ઉપર બી શાશ્વત જિનાલય છે.
જી.
નીચે ભુવનપતિમાં 7 કરોડ ને 72 લાખ. એટલે શાશ્વત જિનાલય તો બધે જ છે. અને દેવો ભક્તિ કરતા હતા એ પણ નવકાર તો ગણતા જ હશે, બરાબર?
હમ, બરોબર.
એટલે આમ જોઈએ છે તો બધે જ છે. પણ હવે આમાં નવકાર કેટલા દ્વીપમાં પૂછ્યું છે તો કે મનુષ્ય લોકમાં આપણે અઢી દ્વીપમાં મનુષ્ય થાય અને તિર્યંચો. તિર્યંચો બી આમ જોઈએ છે તો તિર્યંચો પણ એ લોકોને બી જાતિ સ્મરણ જ્ઞાન તો થતું હશે. કીધું છે ને કે દરિયાની અંદર રહેલી અરિહંત આકારની માછલીઓ, એ અરિહંત આકારની માછલીઓ જોઈને બીજી માછલીઓ અરિહંત આકારનું રૂપ જોઈને એમને ગયો ભવ યાદ આવે.
વાંચી. હમ.
અને પછી યાદ આવે જાતિ વિષય કે હું તો ભાઈ ગયા ભવમાં હું તો આ આકાર મેં ક્યાંક જોયો છે, હા હું તો ગયા ભવમાં રોજ પૂજા કરતો હતો, મારે કેમ માછલા બનવું પડ્યું? પછી એ પાછું નવકારસી બધું પાણીમાં રહીને પણ, હા નવકારસી ચોવિહાર પજા, કેમ કે બધું યાદ આવી ગયું ને. આપણે તો જો આપણે બધું જે ભણ્યા છે બધું આપણી સાથે આવવાનું જ છે.
હા.
તો એવી રીતે માછલીઓ પણ વ્રત પાળે છે. તો પછી નવકાર યાદ આવે તો નવકાર ગણે ને, માછલીઓ પણ ગણે. તો ભલે લવણ સમુદ્રની બહારના સમુદ્ર હોય એમાં બી માછલીઓ હોય તો એ પણ ગણવાના છે.
હમ.
એટલે આમ જોઈએ તો નવકાર ક્યાં નથી, ત્રણેય લોકમાં છે નવકાર. અને આ નવકાર તો તારનાર છે આપણને. કોઈ બી ભવમાં જશું નવકાર હંમેશા, હું તમને વારે વારે કહું છું, કમલબદ્ધ નવકાર ખાસ ગણવાનો.
ગણો.
બધા ભૂલી ગયા લાગો છો, એક અઠવાડિયે યાદ કરાવીશ. કમલબદ્ધ નવકાર ગણો છો બધા?
હાજી.
ભૂલી જાવ છો ને? કમલબદ્ધ હંમેશા ચાલુ રાખવાનું, કેમ કે આ ટેવ પડશે ને કમલબદ્ધની. કેમ કે વચ્ચે જો પૂજ્ય પદ્મ આચાર્ય ભગવાન પધારેલા પદ્મદાસ અમારા સાહેબ, એમણે શું કીધેલું? કઈ ઘડીએ ક્યારે આપણી એવી પરિસ્થિતિ આવશે ને, ક્યારે હોસ્પિટલમાં હશું ને ક્યારે આઈસીયુમાં હશું કંઈ ખબર નથી ભાઈ. અચાનક ગમે ત્યારે એવી ગમે તે સ્થિતિ આવી શકે.
આવી શકે.
તો આજે કમલબદ્ધની ટેવ પાડી છે, કમલબદ્ધ નવકારની, તો આઈસીયુમાં બી હશું, ભલે કોમામાં બી હશું, પણ આપણો આત્મા તો જાગૃત છે ને. આપણે કમલબદ્ધની એવી ટેવ પાડવાની છે ને, અંદર ઉપયોગમાં આપણું જે ભાવ મન છે એમાં કમલબદ્ધ ચાલુ રાખવાનું છે. નહીં તો શું હાલત થશે? કોમામાં હશું, આઈસીયુમાં હશું તો શું થશે આપણે? સમાધિ મરણ માટે સ્પેશિયલ આવેલા ખબર પોસ્ટ દસમી માટે પૂજ્ય પદ્મધર સમાજ સાહેબ આવેલા ને આચાર્ય ભગવાન.
જી.
એ
પોસ 10 પછી આવે.
હા હા, ત્યારે આ સમાધિ માટેની વાત કરેલી એમણે. એટલે બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ શું બંધ થઈ ગયું? હા ચાલે છે. પછી નવકાર મંત્રના રચયિતા કોણ છે બોલો, કોને ખ્યાલ છે? કોણે બનાવ્યો નવકાર મંત્ર?
700.
કોઈ નહીં.
શાશ્વત છે. હા, એના કોઈ રચયિતા નથી, એનો જવાબ છે.
નહીં.
પછી નવકાર મંત્રમાં કેટલા હજાર દેવો રક્ષા કરે છે? એમાં તો આંકડો આપેલો છે.
65,000.
હા, 35,000, 35.
65. 35.
35 ત્રણ છે.
35,000 નવકાર મંત્રની રક્ષા કરનારા દેવો છે, અધિષ્ઠાયક દેવો છે. નવકાર મંત્રથી કેટલા જીવો તરી ગયા?
અનંતા.
અનંતા.
અનંત.
અનંતા જીવો તર્યા અને હજી અનંતા તરશે.
જી જી.
એટલે નવકાર મંત્ર પણ કેવો છે? શત્રુંજય જેવો છે. જેમ શત્રુંજય બધાને તારે છે, શાશ્વત છે, એ રીતે નવકાર મંત્ર બધાને તારે છે.
આ રક્ષા કરે, દેવો રક્ષા કરે છે એટલે.
હા, એટલે છે સંકિતી દેવો હોય એ નવકાર મંત્રની રક્ષા કરે.
હમ.
એટલે નવકાર મંત્રની રક્ષા કરે એટલે શું કે જે કોઈ નવકાર ગણે, જેમ કે તમે નવકાર ગણો તો તમને સહાય કરનાર કોણ છે?
હા.
બધા દેવો, અધિષ્ઠાયક દેવો તમને બધા સહાય કરે. જે નવકાર ગણતું હોય, બધા કેટલી બધી સ્ટોરી છે આપણે પેલા અમરકુમારની, પછી પેલી શ્રીમતીની નવકારવાળી પેલી નાગનું મૂકેલું હોય છે ને ફૂલની માળા બની જાય છે.
ફૂલની માળા થઈ જાય, સિંહાસન બની જાય.
હવે તો બધી કેટલી બધી સ્ટોરીઓ છે. પછી સુદર્શન શેઠનું, હા, સોડીનું સિંહાસન બની જાય છે.
સુદર્શન શેઠ સિંહાસન છોડી. હમ.
હવે તો બધી ઘણી છે. જે બી નવકાર ગણે ને આ બધું કરનાર કોણ? જેમ સોડીનું સિંહાસન બને તો કોણે બનાવ્યું?
આ દેવો સહાય કરે.
અધિષ્ઠાયક દેવો છે જે સહાય કરનારા, એ જ બધું કરે છે ને.
જી.
એટલે એનો નષ્ટ કરવા કોઈ પણ આવે તો એને નાશ કરવા ન દે, અધિષ્ઠાયક દેવો રક્ષા કરે. પછી નવકાર મંત્ર કઈ ભાષામાં છે? તો કે અર્ધમાગધી. હા, અર્ધમાગધી એટલે એને પ્રાકૃત અર્ધમાગધી ભાષા કહેવાય છે. એટલે અડધી માગધી અને અડધી બીજી. નવકાર મંત્રમાં કેટલા સંઘ છે? બરોબર, સંઘનો ખ્યાલ છે?
બે સાધુ સાધુ.
સંઘ, સંઘ
સંઘ.
નવકાર મંત્ર છે. નવકાર મંત્ર જે પદ છે એમાં સંઘ કેટલા? આપણે ચતુર્વિધ સંઘ છે ને, આપણે શ્રાવક શ્રાવિકા સાધુ સાધ્વી, તો ચતુર્વિધ સંઘ એમાં આવે નવકાર મંત્રમાં?
ના.
બે આવે, સાધુ ને સાધ્વી બે આવે. નવકાર મંત્રમાં કોણ કરશે? આચાર્ય, ઉપાધ્યાય, સાધુ. દર્શન જ્ઞાન ચાર. આપણે શ્રાવકો અંદર ના આવીએ ને?
હમ.
આવી? હા, એટલે સાધુ સાધ્વી બે સંઘ છે. નવકાર મંત્ર નહીં ગણનાર કયા આરામાં જન્મ લે? હવે પછીનો આરો આવે ને છઠ્ઠો આરો.
છઠ્ઠો વારો.
હા, એટલે નવકાર મંત્ર રોજ ગણવાનો, ગુરુ ભગવંતો કહે આપણે. નવકાર મંત્ર કયો મંગલ છે? પ્રથમ મંગલ. હા, પરમમ હવૈ મંગલમ, પ્રથમ મંગલ. વિધિપૂર્વક 1 લાખ નવકાર ગણવાથી શું લાભ થાય? વિધિપૂર્વક ખબર છે? વિધિપૂર્વક એટલે
વિધિ તો જાણવી છે.
વિધિમાં શુદ્ધ કપડામાં બેસવાનું, વ્યવસ્થિત કટાશનું વગેરે લઈને રોજ એક જ સ્થાને બેસવાનું, દેરાસરમાં કે ઉપાસનામાં જ્યાં પણ બેસો. અને એવા કેટલા ગણવાના છે? 1 લાખ.
1 લાખ.
વિધિપૂર્વક 1 લાખ ગણો તો તીર્થંકર નામ કર્મ બંધાય છે. તીર્થંકર નામ કર્મ, જેમ કે 20 સ્થાનક તપ, એનાથી બી તીર્થંકર નામ કર્મ. તો નવકાર મંત્ર ગણવાથી પણ વિધિપૂર્વક ગણવાથી એક તીર્થંકર નામ કર્મ બંધાય છે, 1 લાખ ગણવાથી.
વિધિમાં તો આવી જ ને કટાસનું ઉપર.
હા, શુદ્ધ વસ્ત્રોમાં બેસવાનું
એનો ફિક્સ
સમય પ્રમાણે બેસી.
અને એક જ માળા.
સમય,
હા, સમય બી ફિક્સ રાખવાનો,
સમય બી ફિક્સ હોય,
સામાયિકના કપડામાં બેસી શકીએ ને આપણે?
સમય ફિક્સ રાખવાનો, એક સ્થાને બેસવાનું, શુદ્ધ વસ્ત્રો.
ફિક્સ સ્થાન, ફિક્સ સમય.
અમુક દિશા એવું કંઈ?
હા, દિશા તો ખરી, પૂર્વ અને ઉત્તર અને વચ્ચે ઈશાન. તો ઉત્તર પૂર્વ વચ્ચે ઈશાન, તો ત્રણેય દિશા સારી, ઉત્તર, પૂર્વ અને ઈશાન. અને સાધના કરવી તો ઉત્તર દિશા સૌથી બેસ્ટ, સાધના માટે ઉત્તર દિશા. પછી હા, મૂળું ઉત્તર દિશા.
ઉત્તર દિશા મોઢું રાખવાનું, જ્યાં સૂર્ય હાથની બાજુ.
ના, સૂર્ય તો પશ્ચિમમાં આવે, જેમ કે આ પૂર્વ છે, બરાબર?
હમ.
આપણે આ પૂર્વ છે ને? હા, તો આ પૂર્વ છે.
આ બેઠા છે રાઈટ છે.
હા, જો આ પૂર્વ દિશા છે, આ પશ્ચિમ છે, બરાબર?
હમ.
હવે જ્યારે પૂર્વ આપણું મોઢું હોય ને ત્યારે ડાબા હાથે ઉત્તર આવે, આટલું યાદ રાખવાનું.
હમ.
જ્યારે સવારે સૂર્યોદય સમયે પૂર્વ સમય સૂર્ય સામે ઊભા હોય તો ડાબા હાથે ઉત્તર અને જમણા હાથે દક્ષિણ. એટલે દક્ષિણ કહેવાય ને, દક્ષિણ આપણે પ્રદક્ષિણા બોલીએ છીએ, પ્રભુને પ્રદક્ષિણા દઈએ છીએ.
હા.
પ્ર એટલે પ્રભુ, દક્ષિણ એટલે પ્રભુને દક્ષિણ જમણા હાથે રાખીને ફરવું એને કહેવાય પ્રદક્ષિણા.
હમ.
ખ્યાલ આવી ગયો? તો પૂર્વ તરફ મોઢું રાખીએ તો ઉત્તર ડાબા હાથે આવે અને દક્ષિણ જમણા, તો પશ્ચિમ પાછળ જે સિમ્પલ છે, બરાબર?
જી.
આટલું યાદ રાખવાનું. આમ તો સ્કૂલમાં ભણેલા બધી વસ્તુ. તો ઉત્તર દિશા તરફ મોઢું રાખો એ સૌથી બેસ્ટ છે નવકાર ગણવા માટે. પૂર્વની ઈશાન પણ સારી છે. નવકાર મંત્રમાં દેવ તત્વના કેટલા ગુણ છે? હવે ગુણો ગણવાના છે. નવકાર મંત્રમાં દેવ તત્વ કેટલા, ગુરુ તત્વ કેટલા અને દેવગુરુ અને ધર્મના તત્વ કેટલા, ખ્યાલ છે?
બે દેવ તત્વ, ત્રણ ગુરુ ગુરુ તત્વ, હાજી.
બે દેવ તત્વ, અરિહંત ને સિદ્ધ, હા, ત્રણ ગુરુ, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ અને દર્શન, જ્ઞાન, ચારિત્ર એ બધા ધર્મના તત્વ.
ધર્મ તત્વ.
તો આ બધાના ટોટલ ગુણો થાય છે, ખબર છે ને? તેમાં દેવ તત્વના ગુણો કેટલા? તો દેવમાં અરિહંત અને સિદ્ધ, તો 12 અને 8 20,
હમ.
20.
તો 20 ગુણો થયા દેવ તત્વના. પછી નવકાર મંત્રમાં ગુરુ તત્વના કેટલા ગુણ છે? ગુરુ તત્વ હવે ગણો, આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ, એનો ટોટલ મારો 20 બાદ કરી દો ને, 108માંથી 20 બાદ કરી લો, 88.
હમ.
સિમ્પલ છે ને? 5 પરમેષ્ઠીના 108 થાય છે, એમાંથી 20 નીકળી ગયા, અરિહંતને સિદ્ધ નીકળી ગયા, તો બાકીના રહ્યા 88.
88.
88 ને 20 108. તો 88 ગુરુ તત્વના, આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ બધા મળીને 88.
સાધુ.
નવકારનું એક પદ ગણવાથી કેટલો લાભ થાય? નમો અરિહંતાણ બોલીએ ને એટલે કેટલા સાગર? 500 સાગરો પમ નરકના પાપ નાશ થાય. ખાલી એક નમો અરિહંતાણ બોલવાથી, ખાલી નમો અરિહંતાણ બોલો, 500 સાગરો પમના નરકના પાપ, બરાબર?
હમ.
ચાલો, અને આખો નવકાર ગણો તો
900.
આમાં છે ને ભૂલ આપી છે એક, હા, આખા નૌકાના આમાં જ ભૂલ છે, લખવામાં જ ભૂલ છે પ્રિન્ટિંગમાં.
આખા નવકારમાં 500. હા જી. હા.
એક પદ ગણો ને એટલે એક અક્ષરનો એક સાગરોપમ થાય અને 7 અક્ષરનો 7 સાગરોપમ.
અને એક અક્ષરના 7 સાગરોપમ અને સત્ય સત્ય 49, એક પદના 49 સાગરોપમ થાય છે. એક પદના 49 એટલે એક અક્ષર બોલો, ખાલી અરિહંતનો અ બોલ્યો ને એટલે 7 સાગરોપમ. એવી રીતે નવમો અરિહંતાણ એટલે સત્ય સત્ય 49, 49 એક પદના 49. આમાં ભૂલ, આમાં છે ને આખા નવકારના 500 સાગરોપમ થાય છે.
500 સાગર આખા નવકાર.
હા, આખા નવકારના થાય છે, આમાં ભૂલ છે. તો એક પદ ગણવાથી 49 સાગરોપમ થાય છે અને બધાનું ટોટલ મારીએ એટલે થાય છે 500 સાગરો. પછી પૂર્વધર અંતિમ સમય શું ગણાય? 14 પૂર્વધર અંતિમ સમય શું ગણાય? નવકાર. આપણે બોલે છે ને કે સમરો મંત્ર ભલો નવકાર એ
નવકાર.
નવકાર.
છે 14 પૂર્વનો સાર. એટલે 14 પૂર્વધરને પણ એમના ગુરુ ભગવાન કહે કે હવે મરતી વખતે સમાધિ ન રહે, કે હવે પેલું એમને જે રિવિઝન કરવાનું હોય એમને છે ને કોઈ પણ ક્રિયા કરે, જેમ કે વાપર્યું ગોચરી વાપરી, પછી તરત જે આપણે ગમણા ગમણા કરીએ ને આપણે પોષકમાં, તો એ રીતે એરિયા વગેરે કરવાનું હોય તો એમણે 14 પૂર્વધરને તો 14 પૂર્વનું બધું રિવિઝન કરવાનું.
જી.
પાણી વાપર્યું રિવિઝન 14 પૂર્વનું, ગોચરી વાપરી રિવિઝન, માતૃજૈને આવ્યા રિવિઝન 14 પૂર્વનું.
ઓહો
કેટલું બધું ઇમ્પોર્ટન્ટ છે ખબર છે? 14 પૂર્વ જે ભણ્યા ને હવે ભણ્યા, હવે ભૂલી ના જવાય માટે વારે વારે રિવિઝન કરવાનું. અને એમાં બી આ લોકોની યાદશક્તિ કેવી હોય 14 પૂર્વધરની, આ બધું મને ગુરુ ભગવાનને કીધું છે કે એમની યાદશક્તિ કેવી હોય, આપણે એક સમય કરીએ ને 48 મિનિટમાં કોઈ કોઈ તો ત્રણ ત્રણ વખત રિવિઝન કરી લે 14 પૂર્વનું, ત્રણ ત્રણ વખત, કોઈ એક વાર, કોઈ બે વાર, કોઈ ત્રણ વાર.
ઓહો. પણ સાહેબ, ઔષધ કરીએ તો ઘડીક તાર ઈરિયા વિયા કરવા હોય ને તો આપણને જરાક એમ થાય કે આટલી બધી વખત કેમ ઈરિયા વિયા, પ્રમાદ થાય, થોડીક એ થાય.
આપણે એમાં આળસ કરીએ છીએ. હા, જો હવે જે પ્રમાદની વાત આવી ને, પ્રમાદ, તો આપણે શું ચૂક્યા?
તો એમને તો
વિવેક ચૂક્યા. આપણે પ્રમાદ થયો ને, આપણે વિવેક ચૂક્યા અને ગુરુ ભગવાનનો વિનય ચૂક્યા.
હમ હમ
તો આપણા વિનયને વિવેક કોણે દબાવ્યા છે? આ પ્રમાદ શેમાં આવ્યો? આ બધા મોહનીય કરવામાં આવ્યો. ખ્યાલ આવ્યો? તમે ડગલે પગલે આવું ચિંતન કરજો, વિચારજો, આ બધી આપણને હેરાન કરનાર મોહનીય કર્મ જ છે. બધી જગ્યાએ હેરાન કરશે. બરાબર? તો કેટલે આવે આપણે? 14 પૂર્વધરની જે વાત હતી, તો અંતિમ સમયે 14 પૂર્વધર શું ગણે? નવકાર ગણે. કેમ કે ગુરુ ભગવાન કહે છે કે હવે તમને અત્યારે હવે આર્તે ધ્યાન બહુ થશે, હવે તમે રિવિઝન નહીં કરી શકો, ચાલો તમે ખાલી નવકાર ગણો, નવકારમાં બધું આવી ગયું.
નવકાર.
એટલે નવકારમાં 14 પૂર્વનો સાર નથી, સમરો મંત્ર ભલો નવકાર એ છે 14 પૂર્વનો, 14 પૂર્વનો સાર એમાં આવી ગયો.
હાજી.
ખાલી નવકાર ગણો તમે, એટલે બે કામ થશે, સમાધિ બી રહેશે, ગતિ બી સારી મળશે અને 14 પૂર્વનું તમારું રિવિઝન પણ આવી જશે. નવકાર વડે કયા કષાય પર હુમલો કરવાનો છે? બોલો, આપણે નવકાર કરી અને કયા કષાયને દબાવવાનો છે? સૌથી પહેલો શબ્દ શું છે? નમો. નમો એટલે શું?
ઝૂકવું.
ઝૂકવું, નમવું. તો કોને દબાવવાનો છે? માનને. માન કષાયને દબાવો, નમો, અને નમ્રતાનો ગુણ પ્રગટ થાય. બરાબર? તો આપણો નમ્રતાનો ગુણ કોને દબાવ્યો છે? માન કષાય. પછી નવકાર મંત્ર, હા, 108 નવકાર ગણવાથી શું લાભ થાય?
કેટલા નરકના કેટલા પાપ નાશ થાય ખબર? 108 નવકાર ગણવાથી, એટલે એક માળા આપણે ગણીએ છીએ ને, એક માળા, એનાથી 54,000 સાગરોપમ નરકના પાપ નાશ થાય. 54,000 સાગરો. કેમ કે જો એક નવકાર કેટલું હતું? 500 સાગરોપમ થયા, એની સામે 108 ગુણાકાર કરી નાખો,
500 સાલ.
થઈ ગયા.
54,000 સાગરોપમ નરકના પાપ નાશ થાય. એટલે કે નરકમાં આપણને આટલા સાગરોપમના વર્ષ સુધી જે વેદના મળવાની હતી, એક માત્ર એક માળા ગણવાથી એ તમારી કેન્સલ થઈ ગઈ. એ બધી વેદના પરમાધામી હવે તમને કંઈ નહીં કરી.
પૂરો આધાર નવકાર ઉપર છે મતલબ.
હા, એટલે નવકાર ઉતારે ભવપાર માટે કીધું ને, કમલપદ નવકાર ગણ્યા જ કરો આખો દિવસ. નવકાર મંત્રની ચુલિકા કયા છંદમાં છે? ચુલિકા એટલે શું? પાછળના જે ચાર પદ છે ને, એસો પંચ નમુકારો સર્વ પાપ પ્રણાશો મંગળામ સર્વેસી, તો આ ચુલિકા કયા છંદમાં છે? એ છંદનું નામ આપ્યું છે અનુષ્ટુપ. અનુષ્ટુપ નામનો છંદ. એસો પંચ નમુકારો સર્વ પાપ પ્રણાશણો મંગલાણં ચ સર્વેસી પરમં હવૈ મંગલમ. આ અનુષ્ટુપ છંદ છે. પછી નવકાર મંત્રની રોજ એક માળા બાંધી ગણવાથી આ 9 લાખ નવકાર કેટલા વર્ષે પૂરા થાય એવો પ્રશ્ન પૂછે છે. આપણે જો 9 લાખ નવકાર ગણવા હોય તો એ કેટલા વર્ષે પૂરો થાય?
હા.
રોજની એક માળા બાંધી ગણવાની તો 25 વર્ષે, 25 વર્ષે 9 લખો નવકાર પૂરો થાય છે.
25 વર્ષે, બરાબર.
અને 9 લખો નવકારનો લાભ તો કેટલો બધો છે? 1 લાખ નવકાર ગણતી તીર્થંકર નામ કરવું બંધાય, 9 લાખ ગણો તો શું થાય?
9 વાર થયા.
કેટલો બધો લાભ. એટલે આદે નામ.
9 વાર તીર્થંકર ના બનાય, તીર્થંકર તો એક જ વાર બનીને મોક્ષ જતા રહેવાય.
હા, પછી સમરો મંત્ર ભલો નૌકાના રચયિતા કોણ છે? બોલ, આમનું નામ બી લખ્યું છે.
જી.
સમરો મંત્ર ભલો નૌકા જે છે
કંચનભાઈ.
ચંદુલાલ નાનચંદભાઈ શાહ. પછી નવપદમાં સફેદ વર્ણના કેટલા પદ છે?
ચાર.
નવકારના જે 9 પદ છે, 5. અરિહંતનો ભૂલી ગયા તમે? અરિહંત સફેદ, જ્ઞાન દર્શન ચારિત્ર તપ, બરાબર ને? તો અરિહંત વચ્ચે દર્શન જ્ઞાન ચારિત્ર તપ, આ બધા પાંચે પાંચ સફેદ.
હમ. સફેદ.
અને સિદ્ધ ભગવાન લાલ, આચાર્ય ભગવાન પીળો, ઉપાધ્યાય ભગવાન લીલો અને સાધુ કાળો, બાકી બધા સફેદ.
કાળા.
એટલે 5 વર્ણ સફેદ છે. વિશ્વપંચ નમુકારોની ચુલિકા કોણે બનાવી? પૂજ્ય 14 પૂર્વી શ્રી ભદ્રબાહુ સ્વામી. આમ તો નવકાર મંત્ર શાશ્વત જ છે, આ ચુલિકાની વાત એટલા માટે કે એમાં એના પર એમણે ટીકા લખી.
ટીકા. હમ.
હા, એટલે એના પર ટીકા લખી એટલે એ ચુલિકાની પર ટીકા એની વાત છે. બાકી નવકાર મંત્ર શાશ્વત છે, તો એમાં તો કોઈ કોઈ રચ્યું નથી.
બનાવનાર નથી કોઈ, બરાબર.
68 અક્ષર અક્ષર શાશ્વત જ છે, એમાં કોઈ કોઈ ફેરફાર કર્યો નથી. પણ આ તો એના પર ચુલિકા કોણે રચી એની વાત છે. નવકારનો જાપ કરતા મનને શેનાથી ભાવિત કરવું?
જગતના બધા જીવો મારા મિત્ર છે, મૈત્રી ભાવથી ભાવિત કરવાનું છે, બરાબર? નવકાર મંત્રમાં, નવકાર મંત્ર સર્વ આગમમાં કયા સ્થાને છે? જે 45 આગમો છે ને, એમાં છે ને આગમ પુરુષનો તમે જોયું છે?
હમ.
જ્યારે જ્યારે પણ આવું આગમની બધું હોય છે ને, જ્યારે એવો મોટો પ્રોગ્રામ, ત્યારે આગમ પુરુષનું મોટું આખું બનાવવામાં આવે છે.
ચિત્ર.
આમ તો ઘણું છે.
આખું આગમ પુરુષ બનાવવામાં,
હા,
હમ.
એમાં મસ્તકના સ્થાને છે.
હમ.
સૌથી ઉપર.
હા, સૌથી ઉપર. નવકાર મંત્ર સર્વ આગમમાં મસ્તકના સ્થાને છે. શિરોમણી એટલે શિરોમણી, શિર એટલે માથું, શિરોમણી કે માથા પર રહેલો મુગટ એવો.
શિરોમણી.
નવકાર મંત્રમાં શેની આરાધના છે? દેવ, ગુરુ, ધર્મ. એને શું કહેવાય? તત્વત્રય. જેમ દર્શન જ્ઞાન ચારિત્ર રત્નત્રય, એ રીતે આને તત્વત્રય કહેવાય.
તત્વત્રય.
તો આમાં ત્રણ તત્વો, દેવ, ગુરુ અને ધર્મ, એટલે આને તત્વત્રય. તો નવકાર મંત્ર શેની આરાધના છે? તત્વત્રયની આરાધના. નવકારમાં કેટલા કાળના પરમેશ્વરોનો નમસ્કાર થાય છે? બોલો. અતીત, અનાગત કાળે અનંતા તીર્થંકર જગદીશ, ત્રણેય કાળના આવી જાય, અતીત, અનાગત અને વર્તમાન.
અનંત.
નવકારને શું કહેવાય છે? Mantraadhiraaj. અને નવકાર મંત્ર છઠ્ઠા આરામાં કેમ નથી? એનું કારણ છે સાધુ, સાધ્વી અને ધર્મ નથી માટે. સરસ સરસ. આ કોણે મેસેજ મોકલ્યો? શરદભાઈએ. ઓ ભાઈ.